તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને અત્યારે જ આવીશું આપણે દર્શન કરવા ખોડિયારમાંના. અત્યારે પહોંચી ગયા છીએ અમે ગળધરા આઈસી ખોડિયારમાંના મંદિરે અને આખી ટીમ છે, આગળ મળાવીશ. પહેલાં દર્શન કરવી, પછી જાવશું સફારી પાર્કમાં. અને ભાઈ તુલસી શ્યામનો તો ભાઈ અલગ જ વિડીયો બનશે, એટલે કન્ટિન્યુ રહેજો બાકી તો વ્લોગમાં. તો ચાલો અત્યારે જો ભાઈ પહોંચી ગયા છીએ અમે. સાગર શું કે સાગર, આ બધા ગાડી લઈને આવ્યા, અમે ફોર વ્હીલમાં આવ્યા.
મોજ જ છે યાર. ગાડી અમારી પાસે યાર, અમે ફરાવી વાળા છે ને બધા.
ગાડી કોણ બહુ મજા મજા આવી ગયો પણ
એવું એ વિશાલ ને આ કાળુભાઈ દાસ
એ ઓલા અભણભાઈ
અભણભાઈ. હાલો પેલા ભાઈ દર્શન કરવી. જો વાતાવરણ સારું છે ને ભાઈ, એટલે કઈ મજા જ આવે રાખે ભાઈ, તડકો બડકો લાગે નહીં,
પેલા નીચે
છાયા જેવું છે ભાઈ. પેલા દર્શન કરવી.
નીચે જાઉં, અહીંથી નીચે
સત્સંગ હાલતું લાગે છે.
કથા હાલે છે, કથા હાલે છે.
કથન કથન નથી, સત્સંગ જવાનું જ હોય ને. આવ્યા છે તો પછી ફરી લેવાનું હોય ને. શક્તિ શક્તિ આવજે, શક્તિ આવે, શક્તિ આપજે.
હે મા ખોડિયાર માતા, બધાનું સારું કરે પણ સૌથી પેલા મારું કરે.
હા સત્સંગ હાલતું લાગે છે, જાત આવી આપણે ત્યાં. આ શું છે? ટેકરી શું કરે? ટેકરી કરે ને નેહરી ઓલો મહેલ થાય આપણે ભવિષ્યમાં.
આપણો મહેલ છે, મહેલ છે આપણો. ઉભા રહ્યો.
હાલ આવે બંગલો થાય આપણે ભવિષ્યમાં.
ત્રણ માળનો બનાવ આવડી તો સૌથી મોટો.
આપણે એ ખોરડા વાળું છે અને ખોરડામાંથી ધાબો કરાવવાનો છે.
થોડામાંથી થોડું જ રહે.
પણ આ કે પાણો નહીં બતાતો, પાણા નથી તો બધા પાણા વીણાઈ ગયા છે.
હે પાણા નહીં હોય તો કોક ક્યાં છે આપણે?
આયા થોડી ઉભા રહો, હું બનાવું.
ક્યાં છે?
બનાવી નાખું.
હા બનાવી નાખ, બનાવી નાખ, તારું ઘર થાય
એ હાલો, એલા ઘર બનાવ્યું બધા તે આ પડી જાય એલા.
તો નહીં હાલે, તો નહીં. આ પાયા મજબૂત કર, પીકે પડી જાય. પાયા મજબૂત કરી નાખ હાલ.
તો બધા હારે બનાવશે ને તો પછી બધાને એકારે પડશે, એકલો બનાવી દો.
એ વાત હાચી.
આઠ નવ વર્ષ પછી આવશે.
આઠ નવ વર્ષ ઓલો ડેમ ફૂકાઈ ગયો ને, ઓલો ડેલા બનાવ્યો ને હમ અહીં સફારી પાર્કમાં જવાનું, ના ઓલા હાવા જવાના છે અહીંયા.
એ આ ડેમ ડેકલા બદલાય ને એટલે.
આપણે પેટ્રોલ નાખ્યો, મેં આવે
મજા આવે છે ને ગાડીમાં, તો હું ના આવું તારી ગાડીમાં તો વાંધો નહીં.
ના ના, મને મજા જ આવે છે.
તું આવો ને આ બાજુ, આ બાજુ હાલો. નિરાતે હો ભાઈ, ભાઈ આસ્તે આસ્તે. જો હું જ આગળ જવાનો છું.
જો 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 જો
આ શું કરે છે ભાવેશભાઈ? સિક્કા સોટાડે છે? હે એટલે હું સોટાડું એક સિક્કો હવે.
રાજુભાઈ ચીકો લાવો એલા.
લાવો તો રાજભાઈ એક. લાય સોટાડવાનો છે. હું આગળ સોટાડું છું. ઉપર ઉપરની સાઈડ સોટાડું. જો સોટી ગયો કે નહીં? પાછો પાછો આવી ગયો છે. હવે સોટાડું પાછો. અલા ભાઈ રેવા જો, ન થાય તમારથી. જાઓ તું સોટાડ હાલ.
ઉભા રહ્યો.
હા નો નો
હાલો વન ટુ
છેલ્લી ટ્રાય મારું છું. હાલે છેલ્લી છેલ્લી ટ્રાય મારું છું હવે.
હાલો લાસ્ટ ટ્રાય.
ઘર ભેગું થાને ભાઈ.
ઈયા જા ઈયા જા બધા ઈયા જા.
આયે હવે
ભાવેશભાઈ આવ્યા ઊભા છે. ઉઘાડા પગે માનતા છે શું તમારે? હે એવું હતું? ઠીક. હવે ક્યાં જવાનું છે? અખી નો રે વેદા. જો આયા છે ને રોડ થાય છે ને, આમ જો પગથિયા છે ને. હા આને ક્યાંય બહાર કાઢ્યા જેવા નથી આ લોકોને. આ લોકોને ક્યાંય બહાર કાઢી જેવા નથી. હું સબસે અલગ. પાણી પીતા હવે પાણી પીતા. હાલો ને ભાઈ. આ લોકોને છે ને બહાર કાઢ્યા જેવા જ નથી, સામેથી છેડ્યા. હે ત્યાં આ પગથિયા નતા? હે ભાઈ, હે મોટ ભાઈ,
મારી મનની મરજી, મારી મનની મરજી.
હે ભાઈ, મારી મનની મરજી વાળા ભાઈ. રાણો રાણા નીતિ એમ
એમાં બીજી વાત ન હોય. રાણો રાણાની રીતે જ હોય. તમ તારે મજા આવે ત્યારે વયા આવજો.
પાણી પી લેવી ભાઈ. હવે ફૂલ તરસ લાગી ગઈ છે. હવે જવાનું સફારી પાર્કમાં. આયા સિંહ જોવા. ખોટા હો, બીજા હાસા નહીં.
તુલસી સામે સુધી સુઈ જાવ ને કાલે ક્યારે ઉઠો ખબર છે?
ખોટા છે ને ઓલા હાસન જોવાના પૈસા નથી અમારી પાસે.
સાડા અગિયાર ઉઠો તો
અહીં તુલસી સામે જવાનું છે. એનો છે ને ભાઈ અલગ વિડીયો બનશે. બાકી કન્ટિન્યુ રોજો વ્લોગમાં.
કાલે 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 બપોરનો
અને ખાસ તો ચેનલ પર નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરીને આવજો. અને અમારા અભણભાઈ જો આયા ઊભા છે. જો આયા પાણી જ ભલે, પાણી જ ભલે, પાણી પીવું જ હોય ને મારો ભાઈ.
હે હાલો હાલો આગળ પડી દો.
આ જો અમારે છોટા ડોન ડોન છે ને એ બાકી રહી ગયા હતા વ્લોગમાં આવવામાં. સી ઓલો સિક્કો છોટે તો કે નહીં? ત્યાંથી છોટે તો નતો છોટો?
નહીં. નહીં.
કેમ?
બીજો લેવા ગયો તો ઓલા બેન લઈ બીજો લેવા ગયો ને ઓલો સિક્કો પડી ગયો તો તો ઓલા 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 બેન લઈ ગયા.
હું છું નો છોટ્યો? છોટ્યો જ નહીં છે. હવે ક્યાં જવાનું છે?
પછી શું કરું?
ક્યાં જવાનું છે? ક્યાં હવે
પપ્પા ક્યાં જવાનું?
તને નથી ખબર?
તુલસીધામ.
હવે તને નથી ખબર? ફોટા ખાવા જોવા જવાનું છે જી. જવું છે ને?
હા, આગળ. હા, જોવા છે ને બસ બસ જોઈ.
હા સાવ પછી પછી ઘરે પછી નહીં ઉપયોગી એ કહો તું.
હમ હજી તો કેટલી જગ્યાએ ફરવાનું છે.
ઘણી જગ્યાએ ફરવાનું છે.
હા.
ઓહો, એની અમારી ફોર વ્હીલ થઈ ગઈ રેડી. અને અભાણભાઈ ને એ બધા બેઠા છે. ક્યાં છે તમારી ટુ વ્હીલ?
આ અમારી ફોર વ્હીલ.
હા ભાઈ વાહ ભાઈ વાહ. ભાઈ વાત પૂછો તો આ એસી જેવો ફોન આવ્યો ને શાંતિ થઈ. આ તો આખો પલ્લી જ ગયો. હા, હવે ડ્રાઈવર ડ્રાઈવર ચેન્જ થઈ ગયા હતા. પેલા ભાઈ પોતે હકારતા અને આ ભાઈ પોતે જ હકારતા.
કોણ?
હા, અને હવે આ ભાઈ બદલી ગયા છે, રાજુભાઈ.
આપણને નો આવડે ભાઈ એવું.